તો સમાચાર મહેસાણાથી મળી રહ્યા છે કે Bhavnagar Ayodhya Cantt Express Mehsana railway station આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું અને મહેસાણાના સાંસદ એવા હરિભાઈ પટેલ, જિલ્લાના ધારાસભ્યશ્રીઓ તેમજ રેલવે અધિકારીઓ દ્વારા તેને લીલી ઝંડી આપી ટ્રેનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ત્યારે રેલવે, માહિતી અને પ્રસારણ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી એવા અશ્વિની વૈષ્ણવજી ભાવનગર ટર્મિનસથી ભાવનગર ટર્મિનસ અયોધ્યા કેન્ટ એક્સપ્રેસને લીલી ઝંડી આપશે. આ ટ્રેન ભારત સરકારના શ્રમ, રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રી એવા ડોક્ટર મનસુખ માંડવિયા અને ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણના રાજ્યમંત્રી શ્રી એવા શ્રીમતી નીમુબેન જયંતિભાઈ બાંભણિયા અને અન્ય મહાનુભાવોની હાજરીમાં આ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ ટ્રેન ભાવનગર અયોધ્યા કેન્ટ એક્સપ્રેસનું મહેસાણા સ્ટેશન પર આગમન થતાં મહેસાણા રેલવે વિભાગ દ્વારા તે ટ્રેનનું સ્વાગત કરાયું હતું અને આ ટ્રેનને મહેસાણાના સાંસદ એવા હરિભાઈ પટેલ દ્વારા તેને લીલી ઝંડી આપી તેનું પ્રસ્થાન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મહેસાણા ખાતે સીધા અયોધ્યા જવા માટેની કોઈ પણ ટ્રેન નહોતી, જેથી આજે ભાવનગર અયોધ્યા કેન્ટ એક્સપ્રેસનું સ્ટોપેજ મળતા જિલ્લાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ તો કરીને અહીંના લોકોને રામલલ્લાના દર્શન કરવા માટેના દ્વાર ખુલ્યા, કારણ કે મહેસાણાને અયોધ્યા સાથે જોડતી પ્રથમ ટ્રેન આજે અહીં આવતા અહીંના લોકોમાં એક અલગ જ ખુશી જોવા મળી. તો હરિભાઈ પટેલ સાંસદ મહેસાણા, ત્યારે મુકેશ પટેલ ધારાસભ્ય મહેસાણા, કિરીટભાઈ પટેલ ધારાસભ્ય ઊંઝા, સરદાર ચૌધરી ધારાસભ્ય ખેરાલુ, અશોક ચૌધરી દૂધસાગર ડેરીના ચેરમેન અને જિલ્લા પંચાયત પ્રમુખ એવા તુષાબેન પટેલ, આ સાથે અનુત્યાગી વરિષ્ઠ મંડળ વાણિજ્ય પ્રબંધક અમદાવાદ, વેદ પ્રકાશ મંડળ રેલ પ્રબંધક અમદાવાદ ઉપરાંત મહેસાણાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાવ એ ભાવના રહેલી હોય ત્યારે આજે ભાવનગરથી અયોધ્યા ખાતે, અને એમાં ખાસ આપણા મહેસાણા માટે ગૌરવની વાત છે, આનંદનો દિવસ છે. મહેસાણાથી આજે અયોધ્યા ખાતેની જો સીધી પ્રથમ ટ્રેન આ શરૂ થઈ છે. લોકોને ઘણા વર્ષોથી રામલલ્લા પ્રત્યે શ્રદ્ધા રહેલી, આંદોલનો પણ થયેલા અને રામ મંદિર પણ સ્થપાયું અને આજે મહેસાણાથી અયોધ્યા સુધી જવાની આ મોટી આપણને તક મળેલી છે. લોકોને આનો લાભ મળવાનો છે. આ પ્રસંગે આપણે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી અને આપણા રેલવે મંત્રી માનનીય અશ્વિનીભાઈ વૈષ્ણવ સાહેબના નેતૃત્વમાં ભાવનગરથી આજે આ આ નવી રેલવે ટ્રેન શરૂ થયેલી છે અને આજે મહેસાણા ખાતે આ આજે ટ્રેન આવી એનું સ્વાગત કર્યું અને આજે એમને વિદાય આપેલી છે. અને આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાતમાંથી રામ ભક્તો પણ અયોધ્યા તરફ જશે, દર્શનનો પણ લાભ મળશે, લોકોને પણ ઘણી સુવિધા મળવાથી અને રામ રામ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભગવાનના દર્શન કરવાનો લાભો આ ઉત્તર ગુજરાતની પ્રજાને પણ મળશે. આ પ્રસંગે અહીંયા સરસ એક કાર્યક્રમ યોજાયો છે. અમારા ધારાસભ્યશ્રીઓ અને માન્ય ડીઆરએમશ્રી, અધિકારીઓ અને કાર્યકર્તાઓ સૌ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને પણ સફળ બનાવ્યો છે. તો રેલવે તંત્ર અને અમારા સૌ આગેવાન કાર્યકર્તાઓનો ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રસંગે આવનારા દિવસોમાં લોકોને, પ્રજાજનો વધારે આમાં અયોધ્યા જવા માટે યાત્રાનો લાભ મળશે, સુવિધા પણ મળશે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.